आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ 4 वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
સુરતમાં અસામાજિક તત્વો છાસવારે આતંક મચાવતા હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોએ પોતાનો રોફ ઊભો કરવા માટે તોડફોડ કરી હતી. ડિંડોલીના મહાદેવનગર 2માં ઘૂસીને લાકડાના ફટકા અને હોકી લઈને આવેલા ઈસમોએ વાહનો અને દુકાનોમાં તોડફોડ કરી હતી. અસામાજિક તત્વો લાકડાના ફટકા અને હોકી લઈને આવ્યા હતા. લોકોને ધમકી આપીને તોડફોડ કરી હતી, જેથી સોસાયટીના લોકોએ ડિંડોલી પોલીસ સ્ટેશને ફરિયાદ કરી હતી. તોડફોડ કરનારા તત્વોને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
મારું નામ મીનાબેન જયસ્વાલ છે.
મીનાબેન, શું ઘટના બની છે અહીંયા ગઈકાલે?
9, 9:30 વાગે બે ટપોરી આવેલા, આ તોડફોડ કરીને ભાગી ગયા. આ લોકો હંમેશા આવે છે.
શું શું ગાડીઓને, કઈ કઈ ગાડીઓ નુકસાન કર્યું છે અહીંયા?
ટેમ્પો, રિક્ષા, ત્રણ બાઈક, મેડિકલ પર તોડફોડ કરેલી છે. પાછળની પાછળ એક દુકાન છે, આ દુકાનવાળાને બી તોડફોડ કરેલા છે, એને બી મારેલા છે.
તો શું કામ આવતા હોય છે આ લોકો અહીંયા?
દહશત જમાવવા માટે ખાલી, એનું કોઈ બી લેના દેના નથી. આ એ વિકી કરીને એક એના ફ્રેન્ડ સર્કલ છે.
કોના આવે છે અહીંયા?
100%. 3-4 મહિના પહેલાં બી મને ખુદ 1:30, 2 રાતના સમય હતા તો બાજુમાં ગાલી ગલોચ કરતા હતા, તો મેં ઉઠીને બોલી કે ચાલને જાઓ, તમે તમારા ઘર પે જાઓ. તો મને તલવાર દેખાડતા હતા કે મારે પાસ તલવાર છે.
તો આને લઈને આને લઈને પોલીસ કમ્પ્લેન તમે કરી?
અત્યારે કરી.
શું જવાબ આવ્યો પોલીસ?
वो लोग बोले क्या हम लोग, हाँ, इंक्वायरी आएंगे हम लोग, आप लोग खाली स्टेटमेंट दे दो, आपका लिखित में अर्जी दे दो.
કોણ છે, કઈ સોસાયટી?